હલો, જય માતાજી મિત્રો. આ તારીખ છે આજે 9 મે 2025. તો અત્યારે જોઈ લ્યો, અમારે ઘણા વરસાદ ચાલુ છે લાઈવ અને અત્યારે થયા છે સાંજના 5:15. તો હે ને 5:15 અત્યારે વરસાદ ચાલુ છે. અત્યારે લાઈવ તમે જોઈ શકો છો આપણી પાછળ અત્યારે. એટલે આમ બધે અત્યારે પાણી ભરાઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણી પાછળ વરસાદ લાઈવ ચાલુ જ છે. તો જોઈ લ્યો, હું તમને હવે અને બેક કેમેરામાં દેખાડી દઉં. જોઈ લ્યો આ મિત્રો, રેડી. આ બધી વધારે વરસાદ છે અને તમે કણે જોઈ શકો છો અત્યારે. ચાલો બસ, ચલો મિત્રો, વિડીયોમાં એટલું તે લાઈક કરો અને આ વીડિયો બનાવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતા.